લાલબાગ જમીન વિવાદ ખંભાતના નવાબના વારસદાર સામે પૂર્વ પાલિકા પ્રમુખની અરજી. Story report by Nandlal Bhanushali, Anand.
હું રમણભાઈ ઠક્કર, એડવોકેટ, ખંભાત નગરપાલિકાની પેનલ પર પણ છું અને હમણાં નવાબના પરિવાર બાબત જે કંઈ મિલકતોનો વિવાદ ચાલે છે એમાં નગરપાલિકાએ મારી નિમણૂક કરી છે. જેમાં પ્રાંત ઓફિસની કચેરીમાં એ લાલબાગની મિલકતો બાબત જે વિવાદ ચાલે છે એમાં હું પણ નગરપાલિકા તરફે એપિયર થઉં છું. ખંભાતના જાગૃત નાગરિક અને પૂર્વ પ્રમુખ શ્રી યોગેશભાઈ ઉપાધ્યાયે આ આખું પ્રકરણ બહાર લાવી અને જાહેર મિલકત અને નગરપાલિકાની કિંમતી મિલકતને નુકસાન ન થાય એ માટે એમણે જાહેર હિતમાં અપીલ કરી છે પ્રાંત ઓફિસમાં. અને એ મિલકતનો વિવાદ એવો છે કે ખરેખર નગરપાલિકાની મિલકત છે. ચુમ્મોતેર પંચોતેરથી નગરપાલિકાએ સિટી સર્વે સાથે કોરસ્પોન્ડન્સ કરીને માગણી કરી છે. સિટી સર્વે કબૂલ પણ કર્યું છે કે આ મિલકત નગરપાલિકાની છે. ઇવન નવાબે પણ માપણી માટે અરજી આપી અને એના સ્ટેટમેન્ટમાં એણે પણ કબૂલ કર્યું છે કે આ મિલકત નગરપાલિકાની છે. આમ છતાં કોઈપણ જાતના હુકમ સિવાય કે કોઈ કાયદેસરની કાર્યવાહી સિવાય મિર્ઝા મોહમ્મદ અલી ખાન રઝા અલી ખાનને નામે એ મિલકત થઈ ગઈ છે. અને એટલા માટે કે આ નગરપાલિકાની મિલકત આ નામે કેવી રીતે થઈ એ આખું પ્રકરણ રેકર્ડ જોતાં બહાર આવ્યું અને એની સામે એમણે અરજી કરી કે ભાઈ આ ખોટી રીતે દાખલ થયું છે, માટે રદ થવું જોઈએ. એટલે એ પ્રકરણ ચાલે છે. અને એમાં નામદાર પ્રાંત સાહેબે મને હુકમ પણ આપ્યો છે વચગાળાનો કે રેકર્ડ પર આ મિલકતોની જે વિવાદાસ્પદ મિલકતો છે એની સ્થિતિ જાળવી રાખવી. એટલે પ્રશ્ન એવો થશે કે હવે મિલકત કોની છે? જો નગરપાલિકાની મિલકત સાબિત થાય છે, આમ તો છે જ રેકર્ડ પર, સાબિત થાય એવા પૂરેપૂરા સંજોગો છે, પણ સાબિત થશે તો એમાં જેણે રોકાણ કર્યું છે કે જેણે એમાં પ્લોટો ખરીદ્યા છે, જમીનો ખરીદી છે, એની પરિસ્થિતિ એવી થશે કે જેણે જે માલિક નથી એની પાસેથી ખરીદી છે તો એણે કાં તો નગરપાલિકા પાસે પૈસા ભરીને ફરી નવેસરથી દસ્તાવેજ કરવો પડશે જો મિલકત જોતી હશે તો, અને નહીં થાય તો પછી એની માલિકી રદ થશે. તો માલિક સિવાયનો જે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ થયો છે એ દસ્તાવેજો પણ રદ થશે તો રોકાણકારોને કે જે ખરીદદારો છે એમને પણ મોટું નુકસાન વેઠવાનો વારો આવશે, કારણ કે એમણે ટાઇટલ જોયા સિવાય કે એમાં ઊંડા ઉતર્યા સિવાય માત્ર પૈસા કમાવાને કે કોઈ પણ ઈરાદાથી એમણે જે મોટી ખરીદી કરી લીધી છે એમાં એમણે ટાઇટલ જો આટલા પૈસા ખર્ચ્યા તો એમણે ટાઇટલ પણ જોવાની જરૂર હતી. પણ હાલ પરિસ્થિતિ એવી છે કે નગરપાલિકાની પ્રાઇમા ફેસી આ મિલકત છે અને એ સાબિત થઈને જ રહેશે એવું કાનૂની કાર્યવાહી જોતા લાગે છે.